આણંદના નવાખલ ગામે નદીમાં ફેંકી બાળકીની હત્યા કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. જણાવી દઈએ કે બાળકીના પિતાના મિત્રએ અજય પઢિયાર નીકળ્યો છે હત્યારો. આરોપી અજય પઢિયારે ગર્ભવતી પત્નીના સીમંતના આગલા દિવસે અપહરણ કર્યું અને બાળકીની હત્યા પાછળ અંધશ્રદ્ધા અને તાંત્રિક વિધિ જવાબદાર હોવાની શક્યતા છે. ત્યારે અજય પઢિયારને તાંત્રિક વિધિ કરાવનાર 4 ભુવાને પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. અજય 3 મહિના પહેલા ગામની અન્ય 7 વર્ષની બાળકીને પણ ઉઠાવી ગયો હતો. ગામના લોકોએ કરેલી તપાસમાં આરોપી પકડાઈ જતા બાળકીનો જીવ બચ્યો હતો. પહેલી બાળકીના પિતાએ ફરિયાદ ન કરતા આરોપીએ બીજી બાળકીને ઉઠાવવાની હિંમત કરી હતી. તો ખૂબ ચકચારી મચાવતી આ ઘટના આરોપીની પૂછપરછમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે. હવે પોલીસે પણ તપાસનો ધમધમાટ આ કેસ અંતર્ગત શરૂ કર્યો છે.
અને મારા બૈરી ઉપર ધાબા ઉપર વાસણ ધોવા ગઈ, મારી છોકરી નીચે બેઠી હતી. પછી મારી બૈરી નીચે આવી, એને મને મારે રામાપીરના મંદિરે આરતીમાં ગઈ છીએ. અને આરતી પછી પત્યા પછી અમે શોધ કરી પણ કંઈ મળી નહીં. તો પછી અમે પોલીસ સ્ટેશને આવ્યા.
કાલે જ આવ્યા હતા પોલીસ સ્ટેશન?
શું થયું પોલીસે?
હવે
પછી શું થયું?
અત્યારે કોને પકડ્યો છે પોલીસે અને શું થયું?
અજયભાઈ પકડ્યો છે.
શું કહેવું છે આપનું? શું થયું હોવું જોઈએ?
એ ભાઈ બાઇક ઉપર બેહાડી લઈ ગયો મારી છોકરી 4:10 મિનિટે.
બધું આખું ગામ શોધી વળે, આખા 70થી 80 છોકરાઓ હતા બધા અમારા ગામના, આખું પબ્લિક હવારે હવારે લગીને જાગ્યું. પછી અમારા ગામમાં બેંક હતી, એ રાતે ખોલાઈ બેંક અને કેમેરા ચેક કરાય. ચેક કરતાં કરતાં રાતના 4 વાગી ગયા હતા અને એમાં એ દેખાઈ ગયો કે આ વ્યક્તિ હતો. અને એ વ્યક્તિ પાછો હોજે અમારા જોડે ઓકલે પોલીસ સ્ટેશનમાં હોતા તો સાથે કેસ કરવા હોતો હતો પણ સાથે, અને ભાઈ બંધ હતો, ખાતો હતો, પીતો હતો, ઘેર જ રહેતો હતો, આવતો હતો ને જતો હતો. અને પછી રાતે એ ભાઈ દેખાઈ ગયો તો એ ભાઈને અમે ઘેર જ જઈને અને ઉઠાવી લીધો. પોલીસવાળા બધા સાથે જઈને ઘેર ઉઠાવી લીધો અને પછી અહીં આગળ જેલમાં અહીં આગળ સજા કરવા માટે આવ્યો.
આણંદમાં તાંત્રિક વિધિ માટે બાળકીની હત્યાની આશંકા મુદ્દે વિજ્ઞાન જાથાએ નિવેદન આપ્યું છે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ ઘટનાને ક્રૂર ગણાવી અને સંતાન પ્રાપ્તિ માટેની વિધિ માટે બાળકીની હત્યા ખૂબ જ નિંદનીય ઘટના છે. સાથે એ પણ કહ્યું કે આરોપીને કડકમાં કડક સજા આપવા માંગ કરી. અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદા હેઠળ સજા અપાવવા માંગ થઈ.
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં 5 વર્ષની દીકરી તુલસીની માત્ર ને માત્ર અંધશ્રદ્ધાયુક્ત વલણને કારણે, સંતાન પ્રાપ્તિની ઈચ્છાના કારણે તેના કાકાએ અપહરણ કરી અને નદીની અંદર ફેંકી દીધી છે. આ કમનસીબી ઘટનાની જેટલી નિંદા કરી તેટલી ઓછી છે. આપણે કઈ સદી તરફ જઈ રહ્યા છીએ? આ માત્ર ને માત્ર અંધશ્રદ્ધાયુક્ત કાયદાનો અમલ ચાલુ થઈ ગયો છે, તે દરમિયાન આવી ઘટનાઓ વારંવાર બને છે, તો તેનું જાથાને ભારોભાર દુઃખ છે. આ જે સંતાન પ્રાપ્તિ માટે અને ભુવો છે, એના કાકા છે કે જે કોઈ જવાબદાર હોય તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની વિજ્ઞાન જાથા માંગ કરે છે.